નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજે આપણે જોવાનું છે તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ. તો ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ હું તમને જણાવી દઉં. રાજકોટની અંદર 1221થી 1560, અમરેલીની અંદર 830થી 1552, સાવરકુંડલામાં 1100થી 1550, જસદણમાં 700થી 1080, બોટાદમાં 1150થી 1561, મહુવામાં 800થી 1550, ગોંડલમાં 1111થી 1771, કાલાવાડમાં 1150થી 1536, જામજોધપુરમાં 1001થી 1606, ભાવનગરમાં 1000થી 1541, જામનગરમાં 900થી 1625, બાબરા 1230થી 1560, જેતપુરમાં 761થી 1531, વાંકાનેરમાં 950થી 1500, મોરબીમાં 1200થી 1500, રાજુલામાં 700થી 1545, હળવદમાં 1100થી 1520, તળાજામાં 815થી 1476, ધોરાજીમાં 1031થી 1566, વિછિયા 850થી 1500, ધોલ 1020થી 1453, ધનસુરા 1300થી 1450, વિજાપુર 1200થી 1500. આ હતા આજના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ. મિત્રો, દિવાળી પહેલાં ખૂબ તેજી આવવાની છે કપાસના ભાવમાં.